Music.
દુનિયાનો લાડ લખી દેશું, જન્નત જોવા જોઈ લેશું. હશો તો હર પળ મેં.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે ગર્લ્સ બર્થડે માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ મળે છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ ઓડિયો છે એના પર ક્લિક કરી દેશો એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો એટલે તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં જે ફોટો બનાવવો પડશે, તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. તો મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનો એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જે પણ ભાઈને મારી જોડે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમારે નીચે પ્લસ 9 પર ક્લિક કરવાનું છે, મીડિયા છે, અહીંથી તમારે ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારો ફોલ્ડર છે એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, તમે જેનો પર વિડીયો બનાવતા તમે તમારો વિડીયો બનાવતા કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા જેનો પર તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા જોઈએ ગર્લ્સ ફોટો છે ને આપણે લઈ લઈશું. મોટાસના ઓપ્શન જશું તો જે આપણે સાઈઝ અને સાઈઝ દ્વારા થોડીક વધારે લઈશું.
અને પછી આ ફોટાને તમારે કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર. ફોટાને સેટ કર્યા પછી ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારા માર્ક્સને કીવર્ડ ઓપ્શનમાં આવી જવાનું છે અને વ્હાઇટવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી એનો એંગલ છે ને 90 ડિગ્રી કરી દઈશું, ફેધરને કરી દઈશું 30 અને એન્ડ ઓપ્શન એને ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે. પછી તમારા ફોટા ઉપર ક્લિક રાખી ફોટા નીચે સ્ક્રોલ કરી કંઈક આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. આટલું કામ થઈ જાય, તમારા ફોટાને અહીંયા આ રીતે ઉપર રાખવાનું છે, બરાબર. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આની અંદર એક આ બેકગ્રાઉન્ડ એડ કરવાનું છે, તો બેકગ્રાઉન્ડ એડ કરશું. થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરીશું અને આ બેકગ્રાઉન્ડ છે ને સૌથી નીચે લાવી દેવાનું છે. પછી તમારે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારા બ્લર ઓપ્શનમાં આવી જવાનું છે, જે ગોસન બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આનું સેટિંગ છે તે તમારે 0.100 કરી દેવાનું છે કંઈક આ રીતે, અને પછી રાઇટ કરી લઈશું એટલે કંઈક આ રીતે આપણું પાછળ બેકગ્રાઉન્ડ લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 05, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. તો મિત્રો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, હવે તમારે અહીંયા +9 પર ક્લિક કરી મીડિયા શું જવાનું છે અને અહીંયા તમે જુઓ, તમે અહીંયા મેં એક રીતે ફ્રેમ આપેલ છે, એટલે કે આ રીતે ચક્રવાળું ડિઝાઇનવાળું પીએનજી આપેલ છે, તેને એડ કરશું. આની અંદર જે વ્હાઇટ બેકગ્રાઉન્ડ છે એને રિમૂવ કરવા માટે આપણે ઇફેક્ટ જોઈશું, એડ ઉપર ક્લિક કરી અહીંયા તમને ઉપર ક્રોમા કીવાળી ઇફેક્ટ જોવા મળશે. તો અહીંયા સર્ચ તમને જો ઇફેક્ટ ના મળે તો સર્ચ ઓપ્શન જઈ ક્રોમા કી તમે સર્ચ કરશો એટલે ઇફેક્ટ આવી જશે, તો એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરશું. પછી તમે જુઓ કી કલર લખ્યું છે ત્યાં તમને ગ્રીન કલર હશે તો એને વ્હાઇટ કલર સિલેક્ટ કરી એનું સેટિંગ છે તે થ્રેશોલ્ડ એને થોડુંક વધારી દઈશું. અને પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે ને અહીંથી તમારે શું કરવાનું છે, નીચે આવી જવાનું છે, ડિફરન્સ લખ્યું છે એની અંદર અને અહીંથી તમારે ડિફરન્સ ઉપર ક્લિક કરી દઈશું તો કંઈક કારણે થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, હવે તમારે આ પીએનજી છે ને તમારે સાઇઝ વધારે ઓછી કરી અને પીએનજીને ફોટાની ઉપર કંઈક કારણે તમારે સેટ કરી લેવાનું છે, બરાબર. તો કંઈક કારણે આપણે સેટ કરી લઈશું. પછી આ ફોટો છે ને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે આપણે જે ગર્લ્સ ફોટો છે એની નીચે, બરાબર, એટલે કંઈક કારણે સેટ થઈ જશે. અને આને તમે લ્યુમિનસ કરો તો તમે લ્યુમિનસ પણ કરી શકો છો, લ્યુમિનસ રાખશો તો કમ્પ્લીટ લાગશે. પછી આપણે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં તમને કાંઈ લાઇટવાળું પીએનજી આપ્યું છે તેને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજાનો સાઇઝ અને સાઇઝ સૌથી પહેલાં થોડીક વધારી લેશું અને પછી તમારે લાઇટને અહીંયા સેટ કરવાની છે અને ફરીથી સાઇઝ થોડીક વધારી અને સૌથી નીચે સેટ કરવાનું છે. કંઈક આ રીતે તમે જો આપણો ફોટો છે જે ચક્કર છે બંનેની વચ્ચે સેટ કરશું અને અહીંયા બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે ને અહીંથી તમારે શું કરવાનું છે, ડિફરન્સની અંદર અહીં ફરીથી એને ડિફરન્સ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે પાછળ કલરવાળી ઇફેક્ટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, ઉપર તમને ગ્રુપ એન્ડ માર્ક્સવાળી ત્રણ લેયર્સ મળશે, 1, 2 અને 3, બરોબર. તો ત્રણને તમારે ફોટા એડ કરવાનું છે, તો ફોટા કઈ રીતે એડ કરવાનું છે, ગ્રુપ એન્ડ માર્ક્સવાળી લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપ પર જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશું ને જે પણ તમારો ફોટો હોય ફોટાને તમારે લઈ લેવાનું છે. પછી તમારા ફોટા નીચે લઈ દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજાના સાઈઝ છે અને સાઇઝ છે તમારે અહીંયાથી ઓછી કરી લેવાનું છે અને પછી તમારા ફોટાને અહીંયાથી બોક્સની અંદર સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આપણો ફોટો અહીંયા સેટ થઈ જશે, બરાબર. તો સાઇઝ વધારે ઓછી કરી તમે તમારી રીતે અહીંયા ફોટા સેટ કરી શકો છો. પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને હવે તમે ફરીથી જે બીજું ગ્રુપ એમાં લેયર છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ સેમ એ જ રીતે આપણે જે પણ ફોટો હોય ફોટાને એડ કરશું, ફોટા નીચે લાવી દેવાનું છે અને સાઇઝ આપણે અહીંથી વધારે ઓછી કરી ફોટાને અહીંયા સેટ કરી લેવાનું છે, બરાબર. આ રીતે તમે જો ત્રણેય લેયર છે, ત્રણ લેયર અંદર તમારા ફોટા એડ કરી લેવાના છે. તો આપણે અહીંયા ફટાફટ છે તો ફોટા એડ કરી લઈએ, કેમ કે આપણે ધીરે ધીરે તમને જો ફોટા એડ કરીને શીખવાડીશ તો આપણો વિડીયો છે તે વધારે લાંબો થઈ જશે. તો આપણે વધારે વિડીયો લાંબો નથી કરવો. તમે જો ફોટા એડ કરતા ના ફાવે તો વિડીયો થોડોક પાછો કરી અને ધ્યાનથી જોઈ લેજો, તમને ફોટા એડ કરતા આવડી જશે. અને કંઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો આટલું કામ થઈ જાય, આપણે ફોટા એડ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, નીચે તમે જોઈ શકો છો તમને એક લેયર જોવા મળશે, તો એ તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને કાઢી દઈશું એક કેકવાળું પિન જે આપીશું તેને એડ કરવું છે અને આની સાઇઝ તમારે થોડીક વધારી અને અહીંયાથી તમે જો કેકને તમારે અહીંયા બાજુમાં સેટ કરી લેવાનું છે, બરાબર. તો અહીંયા સાઇઝ આપણે વધારવા નથી, આપણે થોડીક સાઇઝ ઓછી કરી લઈશું, બરાબર. તો કંઈક આ રીતે સાઇઝ ઓછી કરી આ રીતે કંઈક સેટ કરવું છે અને આ કેકવાળું પિન છે ને સૌથી નીચે સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે બેકગ્રાઉન્ડની ઉપર, બરાબર. પછી આપણે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને આ રીતે બીજો એક પિન જે આપ્યો છે તો એને પણ એડ કરવું છે. એની સાઇઝ તમારે કંઈક આ રીતે ઓછી કરીને ઉપર અહીંયા સેટ કરી લેવાનું છે, બરાબર. તો એ તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે સાઇઝ વધારે ઓછી કરીને અહીંયા સેટ કરી લેવાનું છે, આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે, બરાબર. તો એ તમારી રીતે એડજસ્ટ કરીને અહીંયા સેટ કરી લેવાનું છે. આ રીતે સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આને સૌથી ઉપર કંઈક આ રીતે સેટ કરી લઈશું કંઈક આ રીતે, બરાબર. અને ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જશું. મેં તમને આ રીતે જો Happy Birthday કરીને એક પીએનજી આપેલ છે તેને એડ કરશું. પછી આ રીતે જે બર્થડે લખેલું છે પીએનજી ઉપર સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ અહીંયા જોશો ઉપર જગ્યા છે તે કમ્પ્લીટ સેટ થઈ જશે. તો અહીંયા આપણે કમ્પ્લીટ થઈ જશે Happy Birthday પ્રિન્સેસ કરીને, બરાબર. તો જે નામ લખેલું છે ત્યાં તમે જો આ એક ટેક્સ્ટવાળી લેયર જોવા મળશે, એની અંદર થઈ એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંયા તમારે જે પણ નામ હોય તમારે લખી લેવાનું છે અહીંયા, બરાબર. તો એ તમારે જે પણ નામ હોય તમારે લખી દેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, નીચે તમે જો લેયર જોવા મળશે બે, તો બંનેના આપણે બંધ હશે તેને ચાલુ કરી દઈશું એટલે નીચે ઘાસવાળું પેન છે ને એક સસલું છે તે આવી જશે, કંઈક આ રીતે થઈ જશે, બરાબર. તો હવે અહીંયા તમે જોયો આપણે જે પણ પીએનજી ફોટા અને જે પણ બધું યુઝ કરવાનું હતું બધું અહીંયા એડ થઈ ગયું છે અને આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બનીને સેવ થઈ ગયો છે. સોરી મિત્રો, સેવ નથી થયો, ફોટો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તમારા ફોટાને સેવ કરવાનો ઉપર જે એરો છે એના પર ક્લિક કરવાનું છે. અહીંથી તમે જોશો કરંટ ફ્રેમ એઝ પીએનજી લખ્યું છે એના પર ક્લિક કરીને એક્સપોર્ટ કરશો એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો અહીંયા થોડુંક લોડિંગ લેશે, તો થોડીક રાહ જોઈ લો. ત્યારબાદ આપણો ફોટો છે ને એ કમ્પ્લીટ બની તૈયાર થઈ જશે, તો થોડીક રાહ જોઈ લો. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. તો તમે સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને મિત્રો, અહીંયા તમને સૌથી પહેલાં જણાવી દઉં કે તમે જો આ ફોટાની અંદર આપણે કલર ગ્રેડિંગ કરશું તો કલર ગ્રેડિંગ તમે જોઈ શકો છો, બિફોર આફ્ટર જોઈ શકો છો. જો મિત્રો તમારે આવું કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો, આવી જો કલર ગ્રેડિંગ તમારે પ્રેસેટ જોઈતી હોય તો એનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ દ્વારા કહેવામાં આવશે. તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય એ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. અને કોઈને પણ ફ્રીમાં આવ્યા છે તે કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવાનું છે, આપણો ફોટો બની ગયો છે, તો હવે આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશું. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જશું અને આપણે જે અત્યારે ફોટો બનાવે તે ફોટાને એડ કરશું અને ફોટાની લેન્થ છે તે સ્ટેટસ સુધી ખેંચી દેવાનું છે. અને આ રીતે તમારે નીચે સોંગની ઉપર સેટ કરશો એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 50, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, હવે તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને કંઈક આ રીતે બ્લેક્સને વિડીયો આપ્યો છે તો એને એડ કરશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટર જોઈને આપણે અહીંયા જો લાઇનર ડોઝ કરી દેવાનું છે, કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. હવે તમારે સ્ટેટસમાં લાસ્ટમાં જે વધારે વિડીયો હોય ને એથી કટ કરવાનું છે તો લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. પછી આ વિડીયો લેયર છે ને નીચે અહીંયા લાવી દેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, ઉપર જે બ્લરવાળી બે ઇફેક્ટ જોવા મળશે તો બંનેના ઇફેક્ટ બંધ હશે, તો એને આપણે અહીંથી ચાલુ કરી લઈશું. એટલે સ્ટાર્ટિંગમાં આપણે બ્લરવાળી ઇફેક્ટ લાગી જશે ને પછી આપણો વિડીયો છે એ કમ્પ્લીટ અહીંયા પ્લે થવા મળશે અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો એ તમે જો આપણો વિડીયો કમ્પ્લીટ બની ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
દુનિયાનો લાડ કોડ.
તો અહીંયા તમે જોશો કંઈક આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તમારે વિડીયોને સેવ કરવાના ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વીડિયો સુધી, ત્યાં સુધી જય માતાજી.